શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથા. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું શારદીય અથવા આસોમાસની નવરાત્રિ વિશે. આ નવરાત્રિ તારીખ 22 સપ્ટેમ્બર 2025 સોમવારથી શરૂ થઈને 2 ઓક્ટોબર 2025 સુધી ચાલશે. આ અવધિ દરમિયાન માતા નવદુર્ગાની પૂજા અને આરાધના કરવામાં આવે છે. આ વિડીયોમાં આપણે જાણીશું નવરાત્રિ દરમિયાન પૂજા કેવી રીતે કરવી, કયા દિવસે કઈ દેવીની પૂજા થાય છે, માતાજીની સવારી શું છે, પૂજાના શુભ મુહૂર્ત કયા છે. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલીવાર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી નવા વિડીયોની જાણકારી તરત મળી શકે. નવરાત્રિનો અર્થ. નવરાત્રિ એટલે 9 દિવસ સુધી દેવી દુર્ગાના 9 સ્વરૂપોની પૂજા. બ્રહ્માજીએ પણ આ 9 સ્વરૂપનું વર્ણન કર્યું છે. 1. પ્રથમ દિવસે માઇનસ માતા શૈલપુત્રી. 2. બીજા દિવસે માઇનસ બ્રહ્મચારિણી. 3. ત્રીજા દિવસે માઇનસ ચંદ્રઘંટા. 4. ચોથા દિવસે માઇનસ કુષ્માંડા. 5. પાંચમા દિવસે માઇનસ સ્કંદમાતા. 6. છઠ્ઠા દિવસે માઇનસ કાત્યાયની. 7. સાતમા દિવસે માઇનસ મહાકાલરાત્રિ. 8. આઠમા દિવસે માઇનસ મહાગૌરી. 9. નવમા દિવસે સિદ્ધિદાત્રી. વર્ષમાં મુખ્ય 4 નવરાત્રિ આવે છે: પોષ, ચૈત્ર, અષાઢ અને આસો અશ્વિન. જેમાં ચૈત્ર અને આસો માસની નવરાત્રિ ખૂબ જ મહત્વની મનાય છે. પોષ અને અષાઢની નવરાત્રિ ગુપ્ત નવરાત્રિ કહેવાય છે. શારદીય નવરાત્રિનો પ્રારંભ અને મુહૂર્ત. આ નવરાત્રિ 22 સપ્ટેમ્બર 2025 સોમવારથી શરૂ થાય છે. ઘટ સ્થાપનનું શુભ મુહૂર્ત વહેલી સવારે 6 વાગ્યાથી સવારે 8 વાગ્યા સુધી છે. જો સવારે ન થઈ શકે તો અભિજીત મુહૂર્તમાં પણ કરી શકાય છે, સવારે 11 વાગીને 49 મિનિટથી બપોરે 12 વાગીને 38 મિનિટ સુધી. ઘટ સ્થાપનની સરળ રીત. 10. બાજોટ પર લાલ કપડો પાથરો. 11. અનાજની ઢગલી કરીને તેના ઉપર માટી કે ધાતુનો કળશ મૂકો. 12. કળશમાં પાણી, સોપારી, અક્ષત, કંકુ, મોલી, પૈસો વગેરે પધરાવો. 4. કળશના મુખ પર 5 પાન, આસોપાલવ કે અન્ય પાન મૂકો. 5. એક શ્રીફળ ઉપર મોલી કે ચુંદડી બાંધીને રાખો. શ્રીફળનું મુખ 3 આંખવાળું ભાગ પોતાની તરફ રહે એ રીતે સ્થાપવું. 6. બાજુમાં અખંડ જ્યોત પ્રગટાવો. દીવો માટીનો કે ધાતુનો હોઈ શકે. લાંબી વાટ રાખો, જેથી 9 દિવસ સુધી જ્યોત બળી શકે. જુવારા વાવવાની રીતે માટી કે ધાતુના વાસણમાં માટી ભરો.
તેમાં ઘઉં, મગ, ઝા નાખો અને ફરી માટી નાખો. થોડું પાણી છાંટતા રહો. નવમા દિવસે જુવારા તૈયાર થઈ જશે. અષ્ટમી, નવમી પછી જુવારા પ્રસાદ રૂપે ઘરમાં રાખવા કે ગાયને મિત્રો, આ રીતે નવરાત્રિનું ઘટસ્થાપન, અખંડ જ્યોત અને જુવારા વાવવાની વિધિ પૂર્ણ થાય છે. શારદીય નવરાત્રિ, અષ્ટમી, નવમી અને દશેરાનું મહત્વ. દીપ આરતી વખતે શક્તિ મુજબ માતાજીની સાધના કરવી જોઈએ. માતાજીનું સ્થાપન પૂર્વ, ઉત્તર કે પશ્ચિમ દિશામાં કરવામાં આવે તો તેને શુભ માનવામાં આવે છે. આમ તો ઘરમાં પૂજાનું સ્થાનક કે નાનું મંદિર હોય તો ત્યાં પણ સ્થાપન કરી શકાય છે. ઘણા ભક્તો નવરાત્રિના 9 દિવસ ઉપવાસ કરી શકતા નથી. જો વ્રત કરવાની ઈચ્છા હોય તો અષ્ટમી કે નવમી તિથિનું વ્રત કરી શકાય છે. અષ્ટમી અને નવમીની તારીખો: દુર્ગાષ્ટમી 30 સપ્ટેમ્બર 2025, મંગળવાર. આ દિવસે માતાજીને નૈવેદ્ય ધરાવવામાં આવે છે અને હોમ હવન કરવામાં આવે છે. મહાનવમી 1 ઓક્ટોબર 2025, બુધવાર. આ દિવસે મા સિદ્ધિદાત્રીની પૂજા થાય છે અને કન્યા પૂજન પણ કરવામાં આવે છે. દશેરા 2 ઓક્ટોબર 2025, ગુરુવાર. સંધિકાળ પૂજા અષ્ટમીના અંતિમ 24 મિનિટ અને નવમીના પ્રથમ 24 મિનિટ વચ્ચે કરાતી કન્યા પૂજનને સંધિકાળ પૂજા કહેવાય છે. આ પૂજા ખૂબ મહત્વપૂર્ણ છે. નવમી તિથિ. નવમીના દિવસે માન્યતા છે કે માતા દુર્ગાએ મહિષાસુરનો સંહાર કર્યો હતો. તેથી આ દિવસે વિશેષ પૂજા, હોમ હવન અને વ્રતના પારણા થાય છે. નવ દુર્ગાના નવ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. 9 દિવસની ત્રિદેવી પૂજા. નવરાત્રિમાં 3 દિવસ મહાકાળી, 3 દિવસ મહાલક્ષ્મી અને 3 દિવસ મા સરસ્વતીની આરાધના થાય છે. દેવીના સ્વરૂપો અલગ છે, પણ દેવી એક જ છે, માઇનસ મા દુર્ગા. વ્રતનો સંકલ્પ અને પારણું. નવરાત્રિની શરૂઆત આસો સુદ એકમથી થાય છે. આ દિવસે માતાજીની પૂજા કરીને વ્રતનો સંકલ્પ લેવાય છે. 9 દિવસ બાદ દશમીના દિવસે વ્રતનું પારણું થાય છે. જો ઘરમાં ગરબાનું સ્થાપન કર્યું હોય તો દશેરા દિવસે ગરબો મંદિરમાં પધરાવવામાં આવે છે. ઘટ સ્થાપન અને અખંડ જ્યોતનું પણ મંગલ કરવામાં આવે છે. કુંભ સ્થાપન કરેલું પાણી જલમાં પવિત્ર વૃક્ષ, જેમ કે પીપળા નીચે અથવા ઘરમાં છાંટીને વિસર્જન કરાય છે. કુંભનું જળ છોડને પણ આપવામાં આવે છે. કન્યાપૂજનનું મહત્વ. અષ્ટમી અને નવમીના દિવસે નાની બાળાઓ, બીજી 11 વર્ષની ઉંમરનીને માતાનું સ્વરૂપ માનીને પૂજન અને ભોજન કરાવવામાં આવે છે. એક બાળકે ભૈરવના રૂપમાં પૂજન કરવામાં આવે છે. જો ઘરમાં કન્યાઓ ન આવે તો ભક્તો માતાજીના મંદિરમાં જઈને ભોજન સામગ્રી દાન કરી શકે છે અથવા જરૂરતમંદોને આપી શકે છે. નવરાત્રી દરમિયાન આરાધના. ભક્તો માતાના મંત્રજાપ કરે છે. ઉપવાસ થાય કે ન થાય, પરંતુ સવાર સાંજ માતાજીની પૂજા કરવી જોઈએ. આમ કરવાથી શારીરિક અને માનસિક શક્તિ મળે છે. દેવી પાર્વતી જ અલગ અલગ રૂપમાં દરેક કુળદેવી બનીને પૂજવામાં આવે છે. ખાસ ધ્યાન રાખવું, ઘરમાં અશુદ્ધ વસ્તુ ન લાવવી, વ્યસન ન કરવું.
ઉપવાસ કરનારા ભક્તો દિવસ દરમિયાન ઊંઘે નહીં તે સારું. આ રીતે નવરાત્રિના દિવસોમાં માતાજીની આરાધના, પૂજન, ઉપવાસ અને સંકલ્પથી ભક્તને નવી શક્તિ અને આનંદની અનુભૂતિ થાય છે. નવરાત્રિના નિયમો અને પૂજાની રીત. નવરાત્રિ દરમિયાન સાત્વિકતા રાખવી ખૂબ જ જરૂરી છે. જો એક ટાઈમ ભોજનનો નિયમ રાખ્યો હોય તો તે સાંજે પૂજા આરતી પૂર્ણ થયા પછી જ લેવો જોઈએ. જો બહેનો માસિક ધર્મમાં આવે તો તેમને આ નવરાત્રિ દરમિયાન ખાસ ધ્યાન રાખવું જોઈએ. માતાજીના રૂમમાં કે જ્યાં સ્થાપન થયું છે ત્યાં પ્રવેશ ન કરવો. કોઈ શુભ વસ્તુને અડકવું નહીં. રસોઈ ન બનાવવી. ઘરના બીજા સભ્યો દ્વારા એ કાર્ય કરાવવું. ધૂપ, દીપ કે આરતી બીજા સભ્યો કરી શકે છે, કારણ કે ઘટ સ્થાપન અને અખંડ જ્યોતનો મંગલ મધ્યમાં કરાતો નથી, તે આખા 9 દિવસ સુધી જાળવવાનું રહે છે. માસિક પૂર્ણ થયા પછી પાંચમા દિવસે ફરી પૂજાપાઠ થઈ શકે. છનવરાત્રિમાં અન્ય નિયમો. જો ઘરમાં અખંડ દીવો પ્રગટાવેલો હોય તો 9 દિવસ સુધી ઘરને તાળું ન મારવું. હંમેશા કોઈને ઘરે રાખવું જોઈએ. ગરબા રમવા જતા હોય તો પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. ઉપવાસ કરનારા ભક્તો બહારનું ભોજન ન લેવું. પાઠ અને જાપ. નવરાત્રિ દરમિયાન દુર્ગા સપ્તશતીનો પાઠ, દેવીના 108 નામોનો જાપ તથા 9 સ્વરૂપોની કથા અને મહિમા સાંભળવા સંભળાવા જોઈએ. આ રીતે 9 દિવસ સુધીની પૂજા આરાધનાથી ભક્તનું કલ્યાણ થાય છે. માતાજીની સવારી. પ્રચલિત માન્યતા મુજબ નવરાત્રિના આરંભના દિવસે માતાજી કઈ સવારી પર આવે છે તે મુજબ વર્ષનું ફળફળાવ માનવામાં આવે છે. મંગળવાર કે શનિવારે શરૂઆત થાય તો મા ઘોડા પર આવે છે, કો મા ઘોડા પર આવે છે, કનેસ યુદ્ધ, ઉર્જા અને ગતિનું પ્રતીક. ગુરુવાર કે શુક્રવારે શરૂઆત થાય તો મા ડોલી પર આવે છે, માઇનસ વાતાવરણમાં ઉથલપાથલનું પ્રતીક. સોમવાર કે રવિવારે શરૂઆત થાય તો મા હાથી પર આવે છે, માઇનસ ધન, ધાન્ય અને સમૃદ્ધિનું પ્રતીક. Sharadiya Navratri 2025 દરમિયાનમાં મહામાયા દુર્ગા હાથી પર સવાર થઈને આવી રહ્યા છે, જે સુખ સમૃદ્ધિનું પ્રતીક છે. કથાઓનું મહત્વ. રામાયણમાં પણ ઉલ્લેખ છે કે ભગવાન શ્રીરામજીએ લંકાપતિ રાવણ સામે યુદ્ધ કરતા પહેલા 9 દિવસ સુધી મા દુર્ગાની પૂજા કરી હતી. મા પ્રસન્ન થઈને તેમને વિજયનો આશીર્વાદ આપ્યો. દસમા દિવસે ભગવાન શ્રીરામે રાવણનો સંહાર કર્યો. તેથી દશેરા વિજયનો પર્વ તરીકે ઉજવાય છે. તે જ રીતે મહિષાસુર મર્દિનીની કથા પ્રસિદ્ધ છે. મહિષાસુરે તપસ્યાથી વરદાન મેળવી લીધું હતું કે તેનો નાશ ન દેવથી, ન દાનવથી અને ન મનુષ્યથી થઈ શકે. તે પૃથ્વી પર અત્યાચાર કરવા લાગ્યો. દેવોએ ત્રિદેવનું સ્મરણ કર્યું. બ્રહ્મા, વિષ્ણુ અને મહાદેવની શક્તિમાંથી મા દુર્ગાનું પ્રાગટ્ય થયું. દેવોએ માતાને વિવિધ અસ્ત્ર-શસ્ત્ર આપ્યા. 9 દિવસ સુધી માતા દુર્ગા અને મહિષાસુર વચ્ચે ઘમાસાન યુદ્ધ થયું. દસમા દિવસે માતાએ મહિષાસુરનો સંહાર કર્યો અને વિજય પ્રાપ્ત થયો. આ